મોટી રાયણ જૂથ ગ્રામ પંચાયત ખાતે વિવિધ વિકાસના કામો હાથ ધરાયા. માંડવી તાલુકાના મોટી રાયણ જૂથ ગ્રામ પંચાયત ખાતે વિવિધ વિકાસના કામો હાથ ધરાયા છે. રાયણ ગામની જૂની ગટર સમસ્યાનું નિરાકરણ કરવામાં ગ્રામ પંચાયત સફળ થઈ છે. તેમજ સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ ગ્રામજનોને મળે તે અંગે કટિબદ્ધતા બતાવી યોગ્ય કામગીરી કરાઈ રહ્યું છે. ખેડૂતો તેમજ અન્ય ગ્રામજનોને સરકારની યોજનાઓનો લાભ આપવા માટે તલાટી સહિત ગ્રામ પંચાયતના સદસ્યો જહેમત ઉપાડી રહ્યા છે. રોડ, રસ્તા, ગટર, પાણી સહિતના કામો ગ્રામજનોની સુખાકારી માટે હાથ ધરાયા છે. ત્યારે સરપંચ શ્રીમતી મંજુલાબેન જેઠા લાલ સીજુ, ઉપસરપંચ નવીનભાઈ ગોપાલભાઈ ગઢવી અને તલાટી રામભાઈ ગોપાલભાઈ ગઢવીએ વિગતો આપી હતી.
મારું નામ મંજુલાબેન જેઠાલાલ સીજુ છે. હું મોટી રાયણ જૂથ ગ્રામ પંચાયતની સરપંચ છું. અમારા ગામમાં એક તો રોડ રસ્તા, બીજો ગટર લાઈન, પાણીની, એ વિકાસના કામો થયા છે. કરોડ કરોડની આસપાસ થયા છે રોડના કામ. આમ તો બધા વિસ્તારમાં કરાવ્યા છે, બધા વિસ્તારને લાભ દીધો છે એમ. હા, હજી છે, બાકી છે, રોડ રસ્તાના બાકી છે. ગટરને પાણીને એ તો ખાસ થઈ ગયા છે, પણ રોડ રસ્તાના હજી બાકી છે કામ. હા, અમારે સમાજવાડી ઓલો મંજૂર થઈ ગઈ છે મહેશ્વરી સમાજની, ને શેડ પણ મંજૂર થઈ ગયો છે, એ બાકી છે કરવાનું. બીજું ગઢવી સમાજમાં પણ શેડ મંજૂર થઈ ગયો છે, એ થઈ ગયો છે. એની માટે તો કહીશું કે ભાઈ, પોતાને પણ થોડીક જવાબદારી લેવી પડે એમ. આ પંચાયત માથે બધું ન છોડવું પડે, પોત પોતાના એરિયામાં સફાઈ કામ કરાવવું પડે એમ.
મારું નામ ગઢવી નવીન ગોપાલભાઈ. હાલ હું મોટી રાયણ જૂથ ગ્રામ પંચાયતમાં ઉપસરપંચ તરીકે છું. અમારી પાસે ઘણા સમયથી ગટરની મેન લાઇનનો એક પ્રશ્ન હતો, જે અમારા કાર્યકાળમાં અમે હાલ પૂરો કરેલ છે. તે સિવાય ગામમાં પાણીની લાઈનો, ઇન્ટરલોકનું કામ થયેલું છે, સીસી રોડનું કામ થયેલું છે, આપણે પુરુષ રક્ષણની દિવાલોનું કામ થયેલું છે. એવા કામો અમારા કાર્યકાળમાં થયા છે. અમારી પાસે મેં જેમ તમને વાત કરી તેમ આખા ગામની મેન ગટર લાઈન જે ગામથી બહાર નીકળે છે એ ઘણા સમયથી પેન્ડિંગ હતી અને ખુલ્લી ખુલ્લી હતી. તેનું અમે કામ પૂરું કર્યું અને એ ગટરના કામનું સોલ્યુશન કર્યું છે. તે સિવાય મફતનગર, ભગતવાડી એમાં પણ વધારે પડતું ગટર અને પાણીનું કામ થયેલું છે. અમારી પાસે પીવાના પાણી પંચાયતના ચાર બોર છે અને જે બધા બોરમાં મીઠું પાણી છે, એના દ્વારા અમે ગામને પીવાના પાણી સપ્લાય કરીએ છીએ. તે સિવાય અમારી પાસે ઓવરહેડ ટાંકા છે અને મોટા બે સંપ પણ છે, તેનાથી અમે સંપૂર્ણ ગામમાં પાણી વિતરણ કરીએ છીએ. જી, અમે ગત વર્ષે અ, અમારા વીઆરટીઆઈ સંસ્થા છે એની સાથે રહી અને ગ્લોબલ જેવી સંસ્થાઓ સાથે રહી મોટી રાયણ ગામમાં અને નાની રાયણ ગામમાં પણ જ- જળસંચયની કામગીરી થયેલ છે. તે સિવાય અ, અમારે અ, ગઢવી સમાજ તરફથી પણ ફંડ એકત્રિત કરી અને સોનલ સરોવરનું કામ અ, નાની રાયણ મધ્યે અ, કરેલ છે અને હજી બાકી છે, એ આગામી સમયમાં પૂરું કરશું. અ, મહાજનનું અમારા ગામમાં અ, વિકાસના કામમાં મહત્વ વધારે છે. તેઓ હાલ પણ રૂકમાવતીમાં જે ઝેરી બાવળો અને ઘાના બાવળો છે એ અ, પોતાના ખર્ચે નવનીત પરિવાર અને એની સાથે વીઆરટીઆઈ સંસ્થા સાથે રહીને જે કામ હાલમાં પણ ચાલુ છે, તે સિવાય પણ મહાજન હર હંમેશ ગામના વિકાસ માટે તત્પર રહે છે. જી, અ, પંચાયત તરફથી પણ અમે અ, તંત્રને અ, જે આરએનબી છે એમને પણ લેખિતમાં, મૌખિકમાં અ, વારે ઘડીએ રજૂઆત કરી છે. તે સિવાય અમે ધારાસભ્યશ્રીની અ, કાર્યાલયે જઈ ત્યાં પણ સર્વે ગ્રામજનો સાથે એની રજૂઆત કરેલ છે.
અ, મારું નામ રામભાઈ ગોપાલભાઈ ગઢવી. હાલે હું તલાટી સહમંત્રી તરીકે ફરજ બજાવું છું. અ, માર્ચ બે હજાર બાવીસમાં મારી અહીંયા નિમણૂક થઈ અને અત્યારે બે વર્ષ જેવો સમયગાળો થયો છે, તલાટી તરીકે ફરજ બજાવું છું. અ, પ્રથમ વાત કરીએ તો અ, સરપંચને સત્તર એક બે હજાર ચોવીસના બે વર્ષ જેવા સમય પૂરો થાય છે. અ, આ સમય દરમિયાન અ, વિવિધ યોજનાઓના વિકાસના કામો હાથ ધરવામાં આવ્યા હતા. એનામાંથી સૌપ્રથમ ચૌદમા નાણાં પંચની અંદર બચત રકમ, જે ટોટલ દસ લાખ જેવી બચત રકમ હતી, દસ લાખના ચૌદમા નાણાં પંચની ગ્રાન્ટના કામો જે છે તે સરપંચશ્રીની આગેવાનીમાં, ઉપસરપંચશ્રી, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન તથા તમામ વોર્ડના સભ્યશ્રીઓના સહયોગથી અને સહકારથી દસ લાખના ચૌદમા નાણાં પંચના કામો પૂર્ણ કર્યા. ત્યારબાદ પંદરમા નાણાં પંચના વીસ એકવીસના તથા એકવીસ બાવીસના એનામાં ટોટલ સત્યાવીસ લાખ જેવા નાણાં પંચના વીસ એકવીસ ને એકવીસ બાવીસના કામો પૂર્ણ કરેલા છે. જ્યારે બારથી પંદર લાખ રૂપિયાના રોડ રસ્તા, સીસી સીસી રોડ છે એ આપણે બાવીસ ત્રેવીસ વિકાસના કામો છે પંદરમાં નાણાં પંચના બાવીસ ત્રેવીસના એ વીસ લાખ જેવા બાવીસ ત્રેવીસના કામો પૂર્ણ કરેલ છે. અને અત્યારે ત્રેવીસ ચોવીસ જે વર્ષ ત્રેવીસ ચોવીસના વર્ષના પણ અમુક કામો ચાલુ છે, જેનામાં ઇન્ટરલોક છે, ગટર લાઈન છે, પાણી છે. અને ખાસ જરૂરિયાત તો જ્યારે હું રાયણમાં આવ્યો ત્યારે પ્રથમ વસ્તુ એ હતી કે ગટર અને પાણી એ બહુ ત્યારે સમસ્યા હતી. પણ બે વર્ષના સમયગાળા દરમિયાન ગટરને અને પાણીને પ્રથમ અગ્રતા આપીને ગટરને પાણીના ઘણા કામો અહીંયા સરપંચશ્રીની આગેવાનીમાં તથા તમામ સભ્યશ્રીઓના આગેવાનીમાં સરસ અને સારા કામો થયા છે. એ બદલ પંચાયતને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમારો ખાસ તો એક મહત્વનો મુદ્દો જે ગટર લાઈન હતો, શરૂઆતમાં જ વરસાદમાં જ્યારે નદીમાં ગટર લાઈન આવેલી છે તો એ ગટર લાઈનનો અત્યારે કામ સારો પૂર્ણ થઈ ગયો છે, પણ હજી ભવિષ્યમાં એનામાં આડબંધ છે કે ત્યાં હજી વધુ વ્યવસ્થા થઈ શકે તો ભવિષ્યનો પ્રશ્ન એક સોલ્વ થઈ શકે છે. તો એક ગટર લાઇનનો મુદ્દો છે તથા બીજા અમુક એવા ઘણા એવા નીચાણવાળા વિસ્તારો હોય કે પછી થોડાક અત્યારે વિકસિત ન હોય એવા વિસ્તારોમાં ગટર લાઇન, પાણીનો બધી તમામ યોજનાઓનો લાભ અમે આયોજનમાં કરી અને આપશું એવી અમારી બધાની તમામની લાગણી છે. નાની રાયણમાં પણ જ્યારે અમે આયોજન કરતા હોઈએ ત્યારે વસ્તીના હિસાબે નાની રાયણ ગામે પણ અમે તેનું આયોજન કરતા હોઈએ છીએ અને યોજનાકીય કામો હોય કે નાણાં પંચના કામો હોય તો નાની રાયણ ગામે અમે લેતા હોઈએ છીએ. હવે નાની રાયણને મોટી રાયણને એક જોડતો નદીવાળો માર્ગ છે, તે આપણે ઉપલી કક્ષાએ જે રજૂઆત કરેલી છે અને કદાચ ટૂંક સમયમાં થઈ જાય એવી અપેક્ષા રાખીએ છીએ. અને ખાસ કરીને અત્યારે નાની રાયણ ગામે નાની રાયણ ગામે પાણી જે છે એ નાગલપરની સહકારથી અત્યારે પાણી મળતું હતું, પણ અત્યારે આપણે હમણાં જ એક નવો બોર બનાવી અને આપણે પંચાયતને હસ્તક બનાવેલ છે બોર. એ એક સરસ એક નાની રાયણ માટે છે કે પાણીનો સમસ્યા સોલ્વ થઈ ગઈ છે. દર વખતે આપણે ખેડૂતો સાથે મિટિંગ કરતા હોઈએ છીએ, કોઈ યોજના હોય તો અમને યોજનાનો ઓનલાઈન માહિતી આપીએ છીએ. અન્ય ગ્રામ સભા હોય ત્યારે મોટી સંખ્યામાં ખેડૂતો આવતા હોય છે, એમની સમસ્યા સાંભળીને એનું નિરાકરણ પણ થઈ શકે એવા અમે બનતા કોશિશ પ્રયત્નો કરીએ જ છીએ.